સુરેન્દ્રનગર જિલ્લાના આપણે સાયલા તાલુકાના ધમરાસળા ગામ ખાતે આજે આમ આદમી પાર્ટીની ટીમ, હું રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, અમારે સાયલા તાલુકાના યુવા પ્રમુખ ભરતભાઈ, અમારે કિસાન વિંગના પ્રમુખ શ્રી કાળુભાઈ તથા અમારે ગોપાલભાઈ અને સમગ્ર ટીમ જ્યારે ધમરાસળા ગામની મુલાકાત લીધી ત્યારે ગામ લોકોની વ્યથા એવી હતી કે દર વર્ષે અહીંયા જ્યારે ચૂંટણી આવે ત્યારે મામું બનાવીને જાય છે કે ભાઈ, આ વખતે તમે અમને મત આપો, અહીંથી લીડ કાઢી દો, તમારા બંને રસ્તા સારા થઈ જશે. આવું 15-15 વરાના વાણા વીએ ગયા, હજી એક પેઢી આમનામ જતી રહેશે એવું ગામ લોકોનું કહેવું છે. મારે તો વાત એ કરવી છે કે ક્યાંક ને ક્યાંક સરકાર એમ કહે છે કે અમે બેટી પઢાઓ બેટી પઢાઓની વાતો કરે છે, પણ આ ગામની દીકરીઓ ડ્રોપ આઉટની સંખ્યા એટલા માટે વધારે છે કારણ કે અહીંથી જવા માટેનો કોઈ સારો રસ્તો નથી. ઉચ્ચ અભ્યાસ માટે અહીંયા કોઈ બસની વ્યવસ્થા નથી. વરસાદ આવે તો અહીંથી કોઈ પણ વાહન જઈ શકતું નથી. એસટી બસ અહીંયા ક્યારેય ચાલી નથી. ત્યારે આ બેરી અને મૂંગી સરકાર ત્યાં બેઠા બેઠા એવું વાત કરે છે કે અમારું સાયલા તાલુકાનું ધમરાસળા રોડું ગામ છે, પણ એ રોડું ગામ એમના કાગળ ઉપર છે. અહીંયા આવીને જોવે ત્યારે ખબર પડે કે ગામના લોકો ત્રાહિમામ થઈ ગયા છે, કારણ કે એમના ભ્રષ્ટાચારના કારણે છેલ્લા 15 વર્ષથી રસ્તાથી વિહોણા છે, ગંદકીથી કદબદે છે, નથી કોઈ વાહન વ્યવહારની વ્યવસ્થા. ત્યારે અમે અહીંયા કહેવા માંગીએ છીએ કે જે 15 વર્ષ સુધી તમે રસ્તો નથી બનાવ્યો અને ગામના લોકોનો શું વાંક છે? તમે જો ગામ લોકો પાસેથી બિલ બાકી હોય તો તમે બિલ ન ભર્યું હોય તો એને મોટો દંડ કરો છો. ગામના લોકોને જીબીનું કનેક્શન હોય તો પણ એમાં તમે દંડ કરો છો. પણ તમે જ્યારે આ લોકોની જે પ્રાથમિક સુવિધા છે એ રસ્તો આપવાની જ્યારે વાત આવે ત્યારે તમારી પાસે પૈસા નથી. તમારે તાયફા કરવા માટે પૈસા છે, ખોટા ખોટા મેળા કરવા માટે પૈસા છે, પણ મારા ધમરાસળાના ગામના ખેડૂતો માટે, માલધારીઓ માટે જ્યારે રસ્તાની માંગણી કરે ત્યારે તમારી તિજોરી કાયમ માટે ખાલી થઈ જાય છે. મુકેશ અંબાણી માટે તમારી તિજોરી કાયમ ભરેલી હોય છે. મારા ખેડૂત અને અમારા ધમરાસળાના ગામના લોકો માટે તમારામાં તિજોરી કાયમ માટે ખાલી કેમ? તો આવો ભેદભાવ કેમ, શા માટે? તમે કહો છો કે અમે ખેડૂતોની સરકાર છીએ, ગરીબોની સરકાર છીએ, પણ અહીંથી દેખાય છે કે તમારે ગરીબોની, ખેડૂતની, માલધારીની કાંઈ પડી નથી. આ નરી આંખે દેખાય છે. લોકો તમારા પાપના કારણે ત્રાહિમામ છે. આપણી સાથે એક વડીલ અહીંયા ઊભા છે, આપણે એમને જ પૂછીએ. શું નામ દાદા તમારું?
મૂળાભાઈ રઘુભાઈ.
ગામ?
ગામ ધમરાળા.
શું તકલીફ છે તમારા ગામ?
તકલીફ આ નદીનો કોઈ પલ નહીં, આમાં માણસો બુડીને મરી ગયા. બહાર નહીં એટલું 20 ઘર ભરવાના તણી જાય, તૂટી જાય છે, તોય કોઈ સામું જોતો જ નથી સરકાર.
તમે કોઈને રજૂઆત કરેલી?
રજૂઆત તો કેટલા દાડે એવી કરેલી હોય, ચૂંટણીઓનું વાટમાં.
હા, તો મત દેવા આવે ત્યારે શું કે?
લાવવામાં તમારું થઈ જાય છે, કામ તમારું થઈ જાય.
એટલે શું થઈ જશે કામ કે તમારું?
કશું નહીં, રસ્તા અમારા બે છે, બે હાવ બંધ. 1000 વીઘા જમીનનો રસ્તો છે, એ તૂટી ગયો, કોઈ માણસ હાલી તો અહીંયા આખું ગામ હાલે, અહીંયા નથી હાલી શકતા. બોલો.
એટલે તો એ 1000 વીઘા પડતર છે ને ત્યારે?
આવો ને, જુઓ ને, આ રે આમાં પલ્લા તૂટી ગયેલા રસ્તા બે.
આ વરસાદમાં તમારા
ગમરાળા ગામના બે રસ્તા તૂટી ગયા છે. ખેડૂતને ભરવાને અત્યારે બહુ તકલીફ છે એમ.
શું સરકારને કહેવા માંગો છો તમે? સરકારને શું કહેવા?
સરકારને કહેવાય એમાં કે અમારા આ રસ્તા બે નદીના હારા કરી દો.
જાય તો ગામમાં લોટ ન મળે, લાઇટના ઠેકાણા નહીં, અમારે રસ્તાના ઠેકાણા નહીં, તો અમારે ગામડિયાવાળા ક્યાં જવું?
ક્યાંય જવાય નહીં.
બધી કોર પાણી.
જવાય, ચોટીલે ન જવાય.
હા.
લાઇટું હોય ને બે બે જમણ તો અમે દરણા
દરણાવનારે ખીચડી કરીએ, ચોખા રાંધીએ, એમ કરી કરીને એવી રેડાઈ. તો આ સરકાર ક્યાં હોય? જે મતદાન કરવું હોય ત્યારે લેવા બધા રખવાયા છે એમ દોડે, તો આજ ક્યાં વ્યા જશે?
હા, અમે બહુ હેરાન.
બહુ હેરાન થાય ગામડાના લોકો.
ગામડાના લોકો.
બોલો.
નહીં.